અને આપણે સવારે ત્રણ જ એપોઇન્ટમેન્ટ હોય, એક જણા દસે મળવાનું, એક જણ અગિયાર, એક જણ બારે, તોય સવારે નવ વાગ્યાથી ટેન્શન, આજ મારે બહુ કામ. શું બહુ કામ? ત્રણ જણ મળવાનું છે, મારે બહુ કામ કે આજે. અને દસ વાગે એપોઇન્ટમેન્ટ, દસમાં દસે કોઈ દસ મિનિટ પહેલા કઈ મળવાનું, તું પછી મળ ને, મારે અત્યારે કામ છે. પણ હજી તો દસ મિનિટ છે, મળી લે ને. પ્રમુખ સ્વામી મહારાજ ચાલીસ લાખ લોકોને વ્યક્તિગત મળ્યા, ફોર મિલિયન. એના પ્રશ્નો સાંભળ્યા, એના પ્રશ્નોના સમાધાન આપ્યા. સાડા સાત લાખ પત્રો ઉપર વાંચીને ઉત્તર લખ્યા. તમે લોકો જે એકદમ ગેજેટ સેવી હશો અને જે નેટ ઉપર બહુ એક્ટિવ હશો અને ફેસબુક ઉપર એક્ટિવ હશો ને, તમે જિંદગીમાં સાડા સાત લાખ લાઈક નહીં કરી હોય, અંગૂઠા ઊંચા નહીં કર્યા હોય. પ્રશ્નો વાંચીને ઉત્તર લખવાની ક્યાં વાત છે? ખાલી લાઈક કરવાની હોય ને સાડા, એ તમારા સાડા સાત લાખ આખી જિંદગીમાં નહીં થાય. આમાં કઈ નથી, આમ જ કરવાનું હોય છે ખાલી. સાડા ત્રણ લાખ ઘરોમાં પ્રમુખ સ્વામી મહારાજ જાતે ગયા. દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં જાતે ફર્યા. શું એનર્જીથી કામ કર્યું છે! અને પછી તું સવારના પોરમાં મોઢું લટકાઈને બેસતો તને શું ચાંદલા કરવાના? આવા મહાપુરુષોના જીવન સામે જોવાનું. મેં તમને મારવાન અટપટ્ટુની વાત કરી, કેટલી પ્રેરણાદાયી વાત છે. પ્રમુખ સ્વામી મહારાજની વાત કરી, કેટલી પ્રેરણાદાયી વાત છે. અને આવડી મોટી સંસ્થા ઊભી કરી, એની વચ્ચે અમને તેરસો સંતોને દીક્ષા આપી. એમાં સાડા સાતસોથી પણ વધારે સંતો graduate, post graduate, chartered accountant, doctors અને એન્જિનિયર છે. એમાંથી દોઢસોથી પણ વધારે સંતો બોર્ન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે. અને એમાંથી પચાસથી પણ વધારે સંતો Stanford, Harvard, Carnegie Mellon, Yale, Kellogg જેવી ઇન્સ્ટિટ્યૂટમાં ભણ્યા છે. તમને એમ ના થાય કે નહીં જામ્યું નહીં ફાવ્યું એટલે અહીંયા આવી ગયા. બધું જામેલું જ હતું ને ફાવેલું જ હતું. તમારામાંથી ઓગણીસો ને એકાણું પછી જન્મ્યા હોય આંગળી ઊંચી કરો તો ઘણી બધી આંગળી ઊંચી રાખો, રાખો, હાથ ઊંચા રાખો. લગભગ પચાસ ટકા, I think sixty percent લોકો એવા છે કે જે ઓગણીસો ને એકાણું પહેલા જન્મ્યા. હાથ ઊંચો રાખો, હાથ ઊંચો રાખો. મારે તમને હજી એક વાક્ય કહેવું છે. ઓગણીસો ને એકાણું પછી જન્મ્યા બધા હાથ ઊંચો રાખો. હવે વાક્ય મારે એટલું કહેવું છે, તમે લોકો જન્મ્યા ને એ પહેલા મેં મારું એન્જિનિયરિંગ પૂરું કરી દીધેલું. તમને એમ ના થાય કે નહીં જામ્યું હોય, નહીં ફાવ્યું હોય, નહીં ગમ્યું હોય એટલે અહીંયા આવી ગયા. હા, તમે લોકો જન્મ્યા એ પહેલા અમારી વખતે કોઈ પ્રાઇવેટ એક પણ એન્જિનિયરિંગ કોલેજ નહોતી કે પંચાવન ટકા કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં મળી જાય એવું નહોતું.
અડતાલીસ ટકાએ બહાર જઈ આવે ક્યાંક મહારાષ્ટ્રમાં, કર્ણાટકા બાજુ, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું, બારમામાં કેટલા? બાવન. લે, એવું નહોતું. ગુજરાતમાં ખાલી પાંચ કે છ જ એન્જિનિયરિંગ કોલેજ હતી. આ હું એટલા માટે કહું છું કે તમને એવો અંદાજ ના આવે કે ભાઈ એમને અહીં આવી ગયા હશે એમને. We know what is life, we know what is academics. અને આટલી મોટી સંસ્થા ચાલે છે, એમાં મેનેજમેન્ટ, એડમિનિસ્ટ્રેશન, એચઆરમાં અમારા સંતો ફૂલ્લી ઇન્વોલ્વ છે. એમનામાં સંસ્થા આટલી મોટી ચાલે નહીં. તો પ્રમુખ સ્વામી મહારાજે આવું કાર્ય કર્યું. એમનું જન્મ શતાબ્દી મહોત્સવ આ વર્ષે અમે ઉજવી રહ્યા છીએ. આવા મહાપુરુષોના જીવનમાંથી પોઝિટિવિટી લેવાની. લોસ એન્જલસ મંદિરની બાંધકામ શરૂ થયું અમારું ચિનો હિલ્સમાં, દિલ્હી અક્ષરધામ જેવું કેમ્પસ છે. ફાઉન્ડેશન લેવલ ઉપર આવ્યું ત્યારે ખબર પડી કે આ ઝોનમાં તો છત્રીસ ફૂટથી ઉપર જવાય જ નહીં, ગવર્મેન્ટનો કાયદો જ નથી, ગ્રીન ઝોનમાં આવે છે. અને મંદિરો તો છોતેર ફૂટ ને છ્યાસી ફૂટ ઉપર જતા હોય. મેજર પ્રશ્ન. સ્ટોનનું ફાઉન્ડેશન પૂરું થઈ ગયું પછી આ પ્રશ્ન આવે એટલે પ્રમુખ સ્વામી મહારાજને ફોન ઉપર ટ્રસ્ટી વાત કરી, Swami આ પ્રશ્ન છે. Swami કે વાંધો નહીં, અમે ભગવાનને પ્રાર્થના કરશું, પણ આનું કંઈક સમાધાન મળશે. શું પોઝિટિવિટી! ચાલીસ એકરના પ્રોજેક્ટ ઉપર તમારો ફાઉન્ડેશન બહાર આવે ને પછી આ પ્રશ્ન આવે એટલે. પણ પછી મેં કહ્યું ને એમ, કોઈ પણ તાળું તમે આખા પ્રવચનમાંથી કશું લઈને ના જાઓ ને તો એક લઈને જજો, તાળું ચાવી, બસ એટલું યાદ રાખજો. તમારા જીવનના કોઈ પણ તાળાની ચાવી ક્યાંક છે, હવે તમે શોધો એટલો સમય લાગે. ભગવાનની ઈચ્છા ને કુદરતની ઈચ્છા હોય તમને મળે એટલો સમય લાગે, પણ ત્યાં સુધી ધીરજ રાખીને શોધવાનું ચાલુ રાખવાનું. અને સમાધાન થયું, મળ્યું, કાયદાકીય રીતે બધું ક્લિયર થયું, જ્યુરીએ ક્લિયર કર્યું, અને આજે ત્યાં દિલ્હી અક્ષરધામ જેવું મોટું કેમ્પસ લોસ એન્જલસમાં, કેલિફોર્નિયામાં ઊભું છે. બધા જ પ્રશ્નો એમને જીવનમાં જોયા છે, પણ પોઝિટિવ ઓલવેઝ, સકારાત્મકતા. અને આ પ્રકારની વાતો રોજ જોઈએ, હા, તો પોઝિટિવિટી રહે. તમને એમ થાય કે એકવાર ચલો આજે અહીં સરસાણા આવીને પ્લેટિનમ મોલમાં પ્રવચન સાંભળી લીધું, હવે નહીં વાંધો આવે, પણ કાલે વાંધો આવે, પરમ દિવસે આવે. તમે જો વિચારની સ્થિરતા નહીં રાખો, સ્ટેબિલિટી ઓફ your mind, એ વિચારને પકડી નહીં રાખો ને, તો નેગેટિવ કઈ ફોર્સ આવશે પાછો આ વિચાર છૂટી જશે. એની માટે રોજ આવી કંઈક વાત સાંભળવી, આવી કંઈક વાત વિચારવી, આવી કંઈક વાત વાંચવી. બહુ જ મોટા મેનેજમેન્ટ ગુરુ છે પીટર ડ્રકર. મેનેજમેન્ટ શબ્દ આપનારા વ્યક્તિ, આપણે જે મેનેજમેન્ટ બોલીએ છીએ ને એ વ્યક્તિ, મેનેજમેન્ટ કોઈન કરનારા વ્યક્તિ પીટર ડ્રકર બહુ જ મોટા મેનેજમેન્ટ ગુરુ છે. ઘણા બધા પુસ્તકો લખ્યા છે. પીટર ડ્રકરને એક વખત પ્રશ્નોત્તરીમાં કોઈ યુવાને પૂછ્યું કે આ મોટિવેશનલ વાતો, પ્રેરણાદાયી વાતો, હિંમત બળની વાતો રોજ સાંભળવાની, રોજ કરવાની, રોજ વાંચવાની?
પીટર ડ્રકરે બહુ સુંદર ઉત્તર આપ્યો. એમનો અનુભવ, આવા આવી મોટી વ્યક્તિનો એક અનુભવ કામ કરે. પીટર ડ્રકર બોલ્યા કે સાબુ અને પાણીનો રોજ ઉપયોગ કરવાનો? પેલો કે હા. પીટર ડ્રકર પૂછ્યું કેમ? તો કે પછી આજે ઉપયોગ કરી લીધો સાબુ પાણીનો, આપણે સ્નાન કરી લીધું, સ્વચ્છ વસ્ત્ર પહેરી લીધા, પણ હવે આપણે બજારમાં બધે ફર્યા, લોકોને મળ્યા, તડકો હોય, પરસેવો હોય, ધૂળ ઉડે, તો શરીર મેલું થાય, પરસેવો થયો હોય, એટલે સાફ તો કરવું પડે ને, એટલે સાબુ અને પાણી રોજ વાપરવા પડે. પીટર ડ્રકર કે એમ આજે આ વાત સાંભળી, પાછું આખા દિવસ દરમિયાન નેગેટિવ વાત આવે, કંઈક બેડ ન્યૂઝ આવે, કોક આપણને નેગેટિવ શબ્દ કાનમાં કહી જાય, એટલે કઈ વાત સાંભળીએ, અથવા તો આ ડિજિટલ મીડિયા તો બધું છે જ, પુષ્કળ નેગેટિવિટી ઊભી કરે એવું, એમાંથી કંઈક જોઈ લીધું, જાણી લીધું, લે આટલો આગળ વધી ગયો, આના વિશે આવા સમાચાર, કોકના પોઝિટિવ સમાચાર સાંભળીને તું નેગેટિવિટીમાં જતો રહે. હા, કે આ તો મારી સાથે જ ભણતો હતો, આ તો ભેગો જ નોકરી કરતો હતો, આ ત્યાં પહોંચી ગયો. ફૂલ પોઝિટિવ બોલો, અહીંથી પ્રવચન સાંભળીને જાય ને, ફૂલ પોઝિટિવિટીનું પ્રવચન સાંભળીને જાય ને, ઘરે પહોંચે ને ફૂલ તાકાતમાં હોય, અને એમાં જો બરોબર ઘરનો દરવાજો ખોલે ને એ જ વખતે પાડોશી હોય એના મર્સિડીઝ ગાડીની પેલી ગિફ્ટ પેક ખોલતો હોય, ઓ my God, બધું સ્રવી જાય. હા, બધી એનર્જી જતી રહે. એ વખતે એમના વિચાર આવે કે I will also, આપણે પણ કંઈક કરવું છે, આપણે એને અભિનંદન પાઠવીએ પડોશી તરીકે, વેરી ગુડ, તારી કમાણી, તારી મહેનત અને તારા વિચારો અને તારા અભિગમોથી તું અહીં પહોંચ્યો, વેરી ગુડ, અભિનંદન પ્રેમથી આપીએ, મોટા દિલથી. અને ઘરે જઈને પાછા વિચારીએ કે પેલી જે પ્લેટિનમ હોલમાં વાતો સાંભળીને એનો ક્યાંક ઉપયોગ કરીને આપણે કંઈક કરવું છે. પણ આવું ન થાય, થાય પેલું નેગેટિવિટી આવે. એટલે પીટર ડ્રકરે કહ્યું કે રોજ ડેઈલી આ વાતો સાંભળવાની, તો એનર્જી રહેશે. Like soap and water, you have to have motivation and inspiration. You have to have energy talks every day in your life. તો આપણને એનો ફૂલ લાભ મળે. એવા એટીટ્યુડથી જીવવાનું.